હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આજે આપણે પાણી વાળતા વાળતા ઠેક અહીંયા પૂગી ગયા છીએ અને હેઠે જે આપણે બીજું વાવેતર કરવાનું હતું ત્યાં બીટ, ગાજર, રજકો અને એક વાટવાળી જુવાર આપણે મગાવી છે બહારથી. એ બધું આપણે હેઠે આપણે છાંટવાનું ચાલુ છે અને આપણે અહીંયા આપણે પાણી વાળતા વાળતા હાલ્યા છીએ. જો આપણે પણ ખૂણેથી આપણે પાણી વાળતા વાળતા અહીંયા હાલ્યા આવી છીએ. હવે આટલું રૂ છે પાવાનું, આ બધું પી જાય એટલે આપણે નીચે જુઓ મારા મમ્મી ગાજર છાંટે છે અને એના આગલા કેરામાં બીટ છાંટી દીધા છે. એમાં મારે ખંપાળે ઢાળવાની છે અને હવે આટલું રૂસ પાવાનું. તો હાલો આપણે ત્યાં જઈને ખંપાળે ઢાળી નાખી. આ બાજુ પાણી હાલ્યું જાય છે અને આપણે આ બાજુ છે ને જે પેલો કેરો એમાં બીટ છાંટી દીધા છે, એ બીટમાં આપણે ખંપાળે ઢાળવાની છે. આ કેરામાં ગાજર છાંટ્યા છે અને આ કે બીટનું બિયારણ ક્યાંક હોય તો તમને મિત્રો દેખાડું, ચેડું તો ખરું. ધૂળ જેવો કલર હોય મિત્રો આનો. જો બીટ આપણને આવું હોય, આ બીટનું બિયારણ છે. જો આ નીચે પડ્યું હોય ને એટલે આપણને દેખાય પણ નહીં, નરી કે આપણને દેખાય મિત્રો. આવું બીટનું બિયારણ આવે. એ આ કેરામાં આપણે બીટ છાંટ્યા છે, આમાં આપણે ખંપાળે ફેરવવાની છે, જેથી કરીને માટી અને બીટનું બિયારણ રહ્યું ને એ બંને એકમેક થઈ જાય. તો આપણે ત્યાં જઈને ખંપાળે મિની ઢાળવા. જો અહીંયા ખંપાળે પડી છે ને, ખંપાળે આપણે આમાં ફેરવવાની છે. આ ખંપાળે આપણે આ રીતના આમાં ફેરવવાની હોય.
આપણે આ જો આખા કેરામાં ખંપાળી ફેરવી નાખી. બાજુના કેરામાં આપણે ખંપાળી ફેરવવાની છે. આ કેરામાં આપણે મેથી અને ગાજર છાંટ્યા છે. બાજુના કેરામાં આપણે બીટ છાંટ્યા છે, એમાં આપણે ખંપાળી ફેરવી નાખી. આ કેરામાં જો આપણે આમાં આગળ મેથી છાંટી, જો તમને વિડીયોમાં દેખાતી હતી છે મેથી, જો આવી હોય પીળા કલરની, આ મેથી કહેવાય. આપણે આમાં મેથી છાંટી, જો મેથી આવી હોય. અને આમાં આમાં આપણે ગાજર પણ છાંટ્યા છે. હવે આપણે આ કેરામાં આપણે ખંપાળી ફેરવાની છે. ખંપાળી આપણે હારે જ છે, ખંપાળી મિની ફેરવા. આપણે આમાં પણ ખંપાળી ફેરવી નાખી છે. બાજુના કેરામાં પણ ખંપાળી ફેરવી નાખી. આમાં આપણે શું શું વાવ્યું છે એક જુઓ, ધાણા વાયા, મેથી વાવી, ગાજર વાયા, મૂળા વાયા અને નનકું નનકું ઘણું બધું બકાલું વાવ્યું છે. જેટલી આ ફોટામાં જે વસ્તુ રહે ને એ બધું આપણે એટલી જગ્યામાં વાવ્યું છે. આમાં રજકો ઝાઝો છે, બાકી મોટા ભાગની બધી જેટલી વસ્તુ રહે ને એ બધી એ આપણે આ બે ત્રણ કેરામાં વાવેલી છે. જે નાનું નાનું બધું બકાલું અને બીજું જે આ જાજી ઝાઝો તો આ બાજુ રજકો અને એક વાટવાળી જુવાર બંને વાવ્યું છે. તો મિત્રો, આપણા આવા રોજબરોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો સારું મિત્રો, જય જવાન, જય કિસાન.